હા, ઓલા ભાઈનો ફોર વ્હીલરનો ફોન આવ્યો, રિપેરિંગ કરવાના છે. હા ભાઈ, અરે ભાઈ તમારી ગાડીમાં વાંધો દાદો છે અને 4-5 દિન વાર લાગશે ભાઈ હમી કરતા. કેમ તો હું એમ બધું જોવું જોવે મારે. હે સિદ્ધુ, આ ઢાંકણું ખોલ,
બોલો. ખોલો.
લોક કર, આવા દે.
કરો તમે.
હા, આમાં જો તો શું વાંધો છે ઓલા ભાઈ, આમાં જો તો શું ઘટે?
હા હા, જો
તારે કામ કરવાનું, હું એટલો માણસો રાખતો ને પગાર તમને આપતા હોય.
પાવર નથી આવતો બેટરીમાં, શું કરું?
બેટરી પાવર નતો.
હા
આ ભાઈ બેટરી પાવર નતો તો અને આમાં પાણી થઈ રહ્યું એ નાખવું જોઈએ, એટલે 2-3 દિન વાર લાગશે, તમને પૈસા હું આપી જાય. એ હા બરોબર બરોબર, એ રાખો હો. હું ફોન કરી મુંદા તની કીધું હજી મારે એટલી કેટલી ગાડીઓ હાન થતી હોય ગયો બધી જોઈ તો મારે હાન પડી 2-2:30 વાગી જાય. હા હા, એ હા ભલે ભલે. ચિંટુ, ઓલ પાણી જો ને પડ્યું ડબલું, આ પાણી નાખી દે બસ, હબા ભરી દીધું.
બોલો.
આ નળીમાં ઓલ ક્યાંથી નીકળે? અંદર જોયો ગરીબ તો એમાં હાલે ચિંટુ, એમાં કામ મફત કરાવું તને પગાર કેવો આને આપું?
ભૂલી ગયો.
ભૂલી ગયો મારે તાર પગાર કાપી નાખી તે કેતો નહીં.
એ હા, સારું સારું. નળી લીક છે ભાઈ.
નળી લીક છે, નળી.
હા, ના અહીંયા ટેપટી મારવી જો હે.
હા, એ કરે ને એક પટ માર્યો ને, એક પટ નહીં માર્યો, ગેસ વેલ્ડિંગ કરી નાખી.
હા, ત્યાં ગેસ વેલ્ડિંગ કેમ કરું?
એ તો આ ખોલ નાખવાનું, આ પોલિયો બોલિયો ખોલી ને
હા, થઈ જાય. હાલો, આનું કરો હવે.
એ થઈ જાય બરોબર. એ બેટરી નો છે ને નવી નાખવી જોઈએ. ઓલા ભલાભાઈ ને ફોન કરું.
કરો કરો કરો.
હા ભલાભાઈ, હું ગેરેજમાંથી બોલું, ઓલો હરિયો. હમણાં મારે ગાડીમાં બેટરી વહી ગઈ છે બરોબર, કેટલા ની આવે? અરે ગીલમાં હું હપ્તે કરી દઈ ને નાખી દેજો હું. હા હા, એ ટેન્શન નહીં મત, એ તમારે બાકી કેટલા છે? 50,000. એ હાંચા પડી, આ બીજી બેટરી આપીને 50,000 નાખી દે. એ હા ભલે ભલે ભલે. અરે ટેન્શન ન લેવાનું ભાઈ, અમે કયો માણસો થઈ, આમાં હાન થાય તો કેટલી ગાડીને ઢેગલા થાય, આમ ગરોડો મોટે ઉતરે, હાવ પૂછોમાં આવે. એ હા બરાબર, કઈ નાખો ટ્રાન્સફર મોકલાઈ દઉં તે ફોર વ્હીલમાં. એ હા ભલે ભલે, હા કઈ વાંધો ના, હાલો હા એ નાખી દો, મારે સવારે ઓલાને દેવાનું છે, ઓને 2-3 દિન વધારે કીધો. એ હા ભલે ભલે રાખો હો. હા સિંધુ, ઓલા ભાઈ ગાડીમાં બેટરી છે બરોબર, તારે ઓલું ગાડી છે ને આપણું, આયો આ ભુજા, ચાર ધોળિયા વાળું એ તાર લઈને જવાનું છે, બરોબર?
હા હા, પછી
હાજી લઈને આવીને આમાં બેટરી નાખી દઉં. ઓલા ભાઈને 2-3 દી વાર લાગે છે, રૂપિયા તો પકાવજો ને. એ લોખીનો શીખણીનો છે, દેતો નથી, સમજી ગયો?
સાચી વાત, સાચી વાત.
આપણે બધા બુશ નો મારવાળા ભૂટકે.
10 લાખ ની મોહન થઈ તો રૂપિયા નથી દેવા,
હા, 10 લાખ નું મન છે તો રૂપિયા નથી દેતા, એ સાચી વાત.
એ જ વાંધો.
આ કોક નહીં મૂર્ખો આવી જાય રાદુ બાદુ વાળો, એનો મૂર્ખો કરી નાખ્યું, બરોબર?
સાચી વાત. આપણા ગામમાં ત્રિહક રાજુ થઈ છે તો પછી જુનવાડી ગામનું છે.
જડી તો જાય ને. ત્રિયક વાહ, કાંઈ ઘટે નથી. છે સીધના પેટનો કામ બહુ કર્યું. તારામાં જે ડાઘ તો થયા નથી લુગડામાં,
કાળું હતી, કાળા દાગ ક્યાં જ દેખાય.
એ હાથે તી કારો કારો કર્યું એટલે આમ કઈ દેખાય તો નહીં ને, એ મને ખબર છે.
તો પછી હું
એમ કહે હવે આપણે બેઠા, બરોબર?
આ બે હાલો.
આ ગાડીને બોનસ દઈ દઈ, નિરાય દેજો. હા
આમાં થોડોક વાંધો છે ને, આપણે ઓલા ગેરેજ જઈને કરી આવીએ. હરેશભાઈ ગેરેજ છે ને ત્યાંથી કરી આવીએ. લાઈટો જોવી જો હે કેતો તો લાઈટો આ ફોલ્ટ છે.
ફોલ છે.
હા, હું જરીક જોઉં છું હો.
હા જો જો,
હાલે પકડો.
મારે ખબર તું છે. હા મને જ ચીંધી છે કામ હારું નો.
આપણે કરવાનું હોય, બેઠા બેઠા પગાર ન ખાવાનો હોય.
તમને શું કામ પગાર આપ્યો મેં?
આમાં કલર કયો છે?
એ ધ્યાન કે બોલ અડાડી નો દેતો
થાય
ના.
થાય
હા થાય થાય. આમાં એક નીમ બોલે હું જો એ છૂટી ગયું તો એ ફોન કરો ઓલાને.
ફ્યુઝ. હા, શું કરી હવે?
તું બાર બાર નીકળી જા, ઓલા ગબ્બર મારા પાસે ફોન કરો તો હું એમાં ઓલો બોક્સ નાખો તો બોક્સ એ નથી, એ વહી ગયા.
એ ઓલી થયો નીવાકી લાઈટ થયો. હા, ઉભા તો બીજો. એ હા ભાઈ, હા ભાઈ, કામ તો છે ને નીકળા
ઓહો ગાડી હક. એ આ હું વાગ્યું?
યાર નથી વાગે.
રેવા દે તું, આમાં કઈક ફોડ જ મારા ઘર ગાડી જાય. હા ઓલા ગબ્બર પાસે ફોન કરવું તો છે ને.
હા, કી ડીમ થાતી હતી
આ સાઈડ ની
ઈ શેમ્પુ પોતા મારવા દો હે
આ શેમ્પુ ને પોતા મારવા, એમાં બોક્સ નાખી દે, બોક્સ બોક્સ નાખો તો બોક્સ.
તો બમ બમ ઓલા રોડ માં આવે ઈ.
હા ઈ ને એ ગમના પેટના ખબર પડે તો નથી પડતી તને.
તો હજી હું કેટલા હોળ વાળા છે મારા. પણ
તું કેટલા વર્ષે મારે ભેગું કામ કરે? તારા બુદ્ધિ આ છે તને આ તો કઈ ખબર પડે તને.
આમાં તૈડું પડી ગયું, લોઢા ખવલા કાટ ખાઈ ગયા.
હા,
એમાં આપણે લોઢામાં પુટી સટાડ દેવું.
ફૂટી એ ફૂટી ન હોય, એનો ઓલો આવે ને કલર, પેલા અસ્તર મારવું પડે.
અને તો કલર ઓય હા બરોબર, અસ્તર
હા, અસ્તર મારી પછી કલર લીપોડો મારવાનો.
કલર લીપોડો કયો એલા મીણિયા કલર આવે ઈ
હા, એ મીણિયા ને આ તને ગમના પેટનો આ ત્યાંથી મને ભૂકી ગયો આવો કારીગર.
તો
આનો તમે પગાર નહીં આપ્યું મફત.
મફત ચાલે. હવારમાં પાસે ગલાવે, હવાર હાથના પાસે કે તો હું જાઉં ઘેરે.
હા હા, કઈ કઈક તો વહેલો ભાગી ગયા.
હા હા નહીં
મારા ફલાણીનો ફોન આવ્યો, દીકરીનો ફોન આવ્યો, કીનો ફોન આવ્યો તું હાન થાય તો.
એટલે તારા થઈ ગયો એટલે અમારે ન કરવું એમ.
આ ગમના પેટના જલ્દી સાફ કર, મારા ઓલાને હાની દેવાનું છે. મારે હું ભૂલીએ તો ગબાને ફોન કરવો હોય.
ઓહો, આમાં કાક બહુ ખાઈ ગયું. પુટી તૈયાર કરો પાણીમાં નાખી.
હા ગબાભાઈ, એ રામ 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 રામ. શું હાલે? એ ગબાભાઈ, અમારે ફોર વ્હીલ આવી બરોબર. 1 કરોડ રૂપિયા આપી. આમાં ઓલું બદલે ઓન છે. હું ઓલો ઓલું કંઈક ઓલું કહેતો હતો, ઓ મને યાદ હતું ને ભૂલાઈ ગયો. ઓ બમ, હા જો આ ગમના પેટનું યાદ તો દેવડાવ, હું ભૂલી ગયો.
બપ બપ.
આ એ ઓલો બફ આવે ને તાર પાસે એ નાખવાનું છે. કેટલા છે? 50 છે ને? આ બીજા પસંદ કેટલા છે? 1 કરોડ થાય ને, 1 લાખ રૂપિયા આપી દે. એ તને ગૂગલ પે કરી દે. તને કેમ રોકડારો ન હોય ને ભાઈ. આ હપ્તામાં ગાડી કેટલી પડી, 20 પછી ગાડી ખંદાની પડી હો. વાત પૂછમાં. અરે મારા હા હાથકાન તંદી ઓલો ગબાળામાં આમાં કારીગર છે, ગુમના પેટનો છે. પાના કપડતા આવે ને કંઈક ક્યાંક અવરું પાનું મારે ને, ફટાકો કરે ગાડી માને આણી નાખી મારે. પણ ફોટ જડતો નથી. શું કરું ગબાભાઈ? એ ગબાભાઈ, આ હાંજી તમે ટ્રાન્સફરમાં નાખી દઈ ને, આમાં માણસ મોકલી લઈ જાય કઈ હવારી આ નહીં. હવે 5 વાગે ભોકાવીને કેટલા? હા, કેટલા વાગે મૂકીએ? 5 વાગે ને 3 વાગે નાખજો. હા હા હા, કઈ વાંધો ગબાભાઈ, હા રેડી હો. એ તમને મળી જાય ભાઈ, ચિંતા કરો ને. એવડું માલિક બેઠું ને તમને રૂપિયા કોઈ ખોટા થવા દીધે? અરે જિંદગીમાં નો થાય. હા ભલે ભલે, હા રાખો. એ સીધું તારે છે ને 5 વાગે ઓલા હાજી આપણે રાજા ભૂજા નથી એ લઈને જઈને ભટ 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 કરતું બરોબર.
હા બ
અને પાછું એક માલ લઈ આવવાનું છે, એક હાંજી 2 3 આપું. વહેલો ઉઠી જઈએ, હાંજી વહેલો ઉઠી ભાઈ, એવી વાત ન કરતો.
એ હા, પણ એક વાત કહો, આના જરે પિમ્પલ ઉઈ ગયો આયા તો આ રહ્યું, હવે કેમ કાઢવું?
હા, પીપલ ઉગ્યું. અરે સીધું કથા કરી 20 મિનિટ.
તો ફેસ વોશ જોવું જોઈએ, એલોવેરા પપૈયા કયું લેવું જોઈએ?
હા આલી થઈ જાય. એ પૈ પૈ કાલ કર ફોન.
કેવડું બધું છે જો ખરા, એવડું પિમ્પલ હોય થઈ.
એ મોટું બધું છે. એ તને કામ ગાડી બધી લોક તો નહીં કઈ તૂટેલા ફૂટેલા નહીં, એમાં જોઈ
હા બોલો. જો જો
ગમના પેટનો થાય ફૂટકોન મને
આ ઢેસી ઓછી નીચી થાય.
ઈ તો લોક છે હરીગલ.
ઓય એ આ કલર છોડી ગયો.
કલર છૂટી ગયો.
હા.
એનો પોલ માજો પીસળો મીણબત્તીનો.
યો આમાંય કલર છે જોતા.
એ ગાડી આખી સર્વિસમાં જવા દેવી હોય વાંધો તો.
આ નથી દેવાતો અહીંયા.
હા, દેવાઈ ગયા ઠેકું દે. હા, દેવાઈ ગયો, દેવાઈ ગયો, દેવાઈ ગયો ને.
દેવાઈ ગયો લે. આ તો ભાંગી ગયું.
લે, આ ગમના બધા જે આવું પાછું મારામાં ભાંગી નાખે છે.
જો આ. અરે ભાંગેલા જ હતું.
હા, મારા પાસે ઓલા ફોન કરો ને.
ઓહ, આ જો ભાંગી ગયું. હવે શું કરશું?
હવે ગબ્બાને મૂકીને બીજો ગબ્બો ગોતો હતો મારો.
ગોતો ગોતો, હવે તમે ગોતો.
હા, ભારાણી બા, હા, ફોન કરી લીધો.
હવે આના મૂકો તડકે પિમ્પલ પિમ્પલ મારો પસ ભૂઈ લે હું.
હા હા,
હવે જો હું આ ફરાડી સેવડાયો એટલે કરી કે કરી. હા.
ભાઈ, એ લોક નથી કરવો.
એ હું ઓલા આ બંધ પડ્યું, હું કીધું ઓશિકાનું,
એવો રે. હા
તો હવે આના પિમ્પલ હટાવ નથી, એ હવે બસ હટાવ લે આપણે.
અને હું ઓલા હરિભાઈ ગેરેજ વાળા થઈને ત્યાં જાઉં થઈ પૂછી આવું, કરી દે હે કે નહીં.
હા,
એ હરિભાઈ,
હવે લે.
એ રામ રામ,
રામ રામ, કેમ છે?
હવે
મજા મજા.
હું તો અહીંયા ખોલીને બેઠા.
આ ગાડી હમી કર્યું ભાઈ.
હમી કરી. આ
અરે મારું ઓલું રાજદૂતમાં બાઈએ ભેગી છે
હા,
હા
અને ગધડીનું અથવા સર બંધ થઈ ગયું, તો ધક્કો મારીને લઈ આવું, તો એમાં કંઈક જોઈને હમું કરી દો. તો આ ગેરેજ જ લઈ આવું ને.
પણ તમે આ ઘેરેથી લઈને અમારે તો.
હા, લ્યો લ્યો.
હા, તો તું લેતો.
એ તો
હા,
હા, જાઓ જાઓ.
હાલો હાલો, માથે બેસી ગયું તો ધક્કો મારી. એ લેજે.
આ બોકડો કરી દેવાય.
બકરા બકરા, હા, બે હાથ જેવી બકરી.
હા હા,
એ હરિભાઈ, એ ઘોડી સડાઈ ગઈ.
એ ઘોડી ઓલી ચડાવો હે ભાઈ.
કઈ
ઓ
આ ઘોડી ની ઓલી ઓલી ઊભી.
ઊભી?
ઢીઠું, હા,
હા,
અરે તો કરો ઓલું.
ઢીઠું શું કરો?
એ ગબા, ઘોડી ચડાઈને.
હા ગબા,
જલ્દી હમ કરી દે, ફરવા જાવું.
ક્યાં થોડી
હા, અમારે આનો ભાઈ ફરવા જાવ બાપા.
હા, આવો કેસો આને અમારે જડી ગયો ભૂત ના ભાઈ.
હાલો હાલો, રેડ જો તો એમાં ઓસીતાનું બંધ થઈ ગયું.
જલ્દી જલ્દી.
રેડે.
તમે એમ કરો, અંદર બેસો બે માણસ.
હા, બહુ કઈ લાંબુ ન ખોલતા, નળી ઉપર
અરે તમે અંદર વહી જાવ ને અંદર.
ક્યાં ફોર વ્હીલમાં?
હા હા, તમે અંદર બેસી જાવ, એસી ની હવા ખાઈ જોતા
હા, ફોર
ઓહો,
આવી.
હા, એ
હા,
ના ના, મારે જોવું.
અમારા બાપની છે.
અમે બેઠા, અમે ઊભા ઊભા ધોઈએ, આગળ 5 મિનિટમાં કરી દઈએ.
હા, તમે કરી દ્યો.
અરે વાર લાગે ભાઈ.
મોડું થાય હો.
ના ના, તમે કરી દ્યો.
અરે તમે અંદર બેહો. હું એટલું કહું.
ના ના, તમે કરી દ્યો ને.
અરે તમે મારી વાત સાંભળો, અંદર તો બેહો.
હાલો બે આવતા રહ્યો ફોર વ્હીલ.
હા, લીપ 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 કાગડી ઘોડી. એ માર પાનમાં
એ આમાં જાતા આવ્યો, આ તો મોટો થાય.
ઓલું નથી, ઓલું એ આ ઈ લગે ને.
હા, નથી થતું.
હા, રેડી. એ ન થાય કઈ. આપણે બાપુ ક્યાં ગાડી બગાડી દઈ દેવાની છે. મોજ કર. આપણે બૂચ માર ના થઈ.
હા હે, ઓ આ કાઢી લેવા જરૂર છે.
રેડી રેડી હો. એ ઈ ન્યા માર માર પતી ગયા વાલ ગોળ વાગ બાપ ઈ ના 30 રૂપિયા અલગ લગાડી દઈએ. એ ગુમના પેટનો છે, તને ખબર છે? મખી શું છે? આ બોકડો ક્યાંથી ને આવ્યો?
સાચી વાત છે, માન માન બકરો આવ્યો.
આ માન હાથમાં આવ્યો બોકડો.
હવે બકરાનો બલીલો બકરો તો બનાવો છો હો.
બનાવો તો હવે એને કહી દઉં તને કહું, એ ગાડી ઓટોમેટિક હોરન વાગે.
સાચી વાત છે. એ આવું છું. ઓ સાચી વાત. પણ
એ ઓલું હું વાયરિંગ શોર્ટ થઈ ગયું ને, એ વાગ્યા રાખે, ટીકડી ટીકડી ચાય રાખી છે.
હા, વાયરિંગ શોર્ટ થઈ ગયો તો એને વાયરિંગ શોર્ટ થઈ ગયો, લાકડ લઈને જાવું તો નકર મરી જાય.
તું અહીં બે ઓલા બે બેઠા ને એટલે ખર્ચો થાય કે હાન ઊભી રાખી દીધી, થઈ ગયું.
સાચી વાત છે. દાદા તમે કયો તો હું દરેક બગાડ નાખું.
હા હા
હા હા.
રગલા, એ રગલા, આ હાન સુધી રાખ્યું તો
હા
તમે હોટલમાં રોકાઈ આવો.
હા
આપણું બાજુનું હોટલ છે ક્યાં? કંડોળા.
હા
ત્યાં આપણું રૂમ બૂમ ભાડે રાખ્યો.
હા.
આમાં માણસ છે બે વહી જાય. આમાં આવ્યા બુધા છે ને, હમણાં નવી છોડાવી.
એ તે તને કહો તો આપણે ફરવા જવાનું શું કરશું? હવે કાલ ઉપર રાખી દઈએ
હા હાલો.
એમાં કેમ?
તો હરીભાઈ કાલ થઈ જાય ને.
અરે હાન સાઈડ કમ્પ્લીટ કરી દો, હવા જાય દોડી ટીકડી ટીકડી કરી દે, એ ભગાડું ને પણ ખર્ચો થાય
કેટલો?
30,000 નો થાય.
ઓહો હો.
30,000 હોય કઈ?
આ બાપા તો ખરા રાજદૂતમાં ઓલ ને પડિયા ને બધું આમ ઓલ ને બધું નીકળે
તો 30,000 ના હોય કઈક વ્યાજબી રાખો.
મેડમ. એટલે અમારા માણસ રાખ્યું એને પગાર તો દેવો પડે. મારે કે ઘરનું લાઇટ બિલ નથી ભરતું.
એ 3 વર્ષ ત્યાં પગાર,
અરે પણ
તું તો મૂંગી નો તો ભાઈ
એ 3 વર્ષ ત્યાં પગાર તો વધાર દે ભાઈ.
લે જા સાંભળ.
પગાર વધી ગયા અત્યારે તો મૂંગી નો તો મર.
એ આ વધાર દેજો ને.
હા
તમે તો કીધું તો દિવાળી વધાર દે, તંબુરો નથી વધાર્યો.
આ વધી ગયા, તું નહીં રહે
અરે 30,000 નો હોય હરીભાઈ, થોડો વ્યાજબી કરો ને કાલ ગાડી કરી દેજો.
એ આવો
અમારા આ ભાઈને ફરવા જવું મોડું થાય હવે.
તો એમ કર, વ્યાજ વ્યાજ તને કહી દઉં 25,000 આપી દે ઈથી માંથી.
હા
25 નહીં 22.
અરે મેડમ મારા ઓલ ના ડબલા પડ્યા એ લેવા પડે. આમ ઓલ નાખું, જાકીટ નાખું, પૂછડું નાખું, મારે બધો ખર્ચો ન આવે.
22 એટલે 22 પૂરું. હાલો અમે કાલ કરી દેજો. લે 4 વાગે આવશું અમે.
આવે હવે તમે બૈરા ડમ્ફર દેવો બૈરાવ ને તારું કઈ હાલતું નથી બાયરી ભર.
અરે ના,
ડમ્ફરની કિંમત સાંભળી પેલા?
અરે ડમ્ફર તો દુનિયા ને સાંભળી. હું આમ થાય તો 500 500 500 વેચી નાખું, રિપેર કરી કરી સપના મને હાન થાય તો વેચી નાખું.
ચોખ્ખું બોલવું હેલું હે. સપનામાં સપનામાં ખરાટા મારતા મારતા.
હા ખરા તા. આ તમને કહું, તમે રાજુ મૂકીને જાઓ, ઓલા કંડોળ આપવું છે ને ત્યાં ઉતાર ઉતાર સારો છે.
હાલો તો. હા હા, રાજુ મૂકી જાય. હા.
એ હા હા જવા દ્યો હાલો.
એથી બેસી નો
હા હા.
એ મોકલી દે.
એમાં કઈ ખાખા ખોરા ન કરતા, કઈ કાપતા નહીં.
ના ના ભાઈ, ખાખા ખોરાક હું આખે આખું બધું ખંખેરી લીધું.
ખોટા પેટના શું મને લાગે છે.
આ પાનો નથી કરતો એ.
તું નીરજ તો દેખ, પાનું ઘર છે.
હાલો તો હાલ્યો વેફર ખાવાની.
જો આ સોના પેટના સોરી તો કરી જ લે.
હાલો કાલ કરી દેજો હવે તો.
આ ક્યાંથી કાઢ્યું?
આ બાઈને તો હું ફરવા.
આ ભરે કીધી છે.
એ તો ગબાની છે.
હાલો તો રામે રામ.
એ વહેલું કરી નાખજો.
હા આજો.
એ.
ગબાલી ગબોડી ની ઓલે પેકેટ લઈને વયા ગયા.
આ બોનસ તો દે, બધામાં ખર્ચા લાગી ગયા.
થઈ ગયું ને આમ?
સાચી વાત છે.
બરોબર સારું દઈ ગયા નહીં. આની કોઈ મારે એ લોક તોડાવતો અંદર. હા હવે શું કહું, આને રાતો રાત વેચી નાખી.
હા હા, તો હવે શું રાતો રાત.
હા
સાચી વાત છે. અમે રાજદૂત ને અમે આપણા ગામ નહીં પણ વિદેશમાં રાજદૂત બહુ છે, લાખોમાં વેચાઈ જાય.
એ તો બહુ લાખો હું કરોડમાં વેચી જાય.
હા, કરોડોમાં. સાચી વાત છે.
એને આપણે 22,000 કીધા.
હા.
કે ભાઈ તમારે ભંગાર થઈ ગયું, આ તમે નવું છોડાવી લેજો.
હમ.
હવે આને કઈ કિંમત આવી છે ને રિપેરિંગ થતું નથી, આને હથિયાર છે દડતા નથી.
હા, નવું સોળા લે. સાચી વાત છે.
બરોબર આવવાનો છે લેવા
નહીં આવું આવી ગયા તો આપણે કહી દઉં ભાઈ.
એ આવે એટલે આપણે કહી દઉં ગોટો વળ દેવાનો.
હા, ગોટો વાર દઉં કે.
આપણે રાતો રાત એને હતાડીને એટલે મૂકી દેવું ગોદામમાં.
હમ. સાચી વાત છે.
હા રેડી, જા દે તું રાજદીપને જા દે.
રેડી. હા હા.
ઓલી વાહ ઓલી.